જૂનાગઢના છેવાડાના વિસ્તારમાં સિંહોના ધામા ફરી એકવાર જોવા મળ્યા છે કે જ્યાં લોકોમાં ફફડાટ ફેલાયો. ગ્રોફેડ વિસ્તારની આસપાસ છેલ્લા ઘણા સમયથી સિંહ પરિવારોએ ડેરા જમાવ્યા. સિંહો અવારનવાર માનવ વસાહત નજીક આવી જતા હોવાને કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો. ગત રાત્રે પણ સિંહોએ ગ્રોફેડથી પલાસવા તરફના રસ્તા પર શિકાર કર્યો હોવાની માહિતી સામે આવી છે. આ વિસ્તારમાં સિંહોનું મોટું ટોળું અવાવરું જગ્યાઓમાં વસવાટ કરી રહ્યું છે. ગ્રોફેડ બંધ હોવાથી તેની અંદરનો વિસ્તાર જંગલ જેવો બની ગયો છે, જ્યાં સિંહ, દીપડા સહિતના વન્ય પ્રાણીઓ વસવાટ કરતા હોવાની ચર્ચા છે. છેલ્લા ઘણા સમયથી સિંહોના સતત આંટાફેરાને કારણે માલધારીઓ પોતાના પશુઓને લઈ ચિંતિત બન્યા છે. સિંહોના રોજબરોજના આંટાફેરાની ઘટનાઓ સીસીટીવીમાં કેદ થઈ. છેલ્લા થોડા દિવસોના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. સિંહોની હાજરી ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે.